ભેસ્તાન પોલીસની PCR વાનને ટક્કર મારનાર નામચીન બુટલેગરની પોલીસે કરી ધરપકડ. સુરતના ભેસ્તાન જાહેર માર્ગ પર નામચીન બુટલેગરે પોતાની સ્કોર્પિયો કારથી પોલીસની PCR વાનને ટક્કર મારી અને ફરાર થઈ ગયો હતો, જે આરોપી બુટલેગરની પોલીસે ધરપકડ કરી હતી. સુરતના ભેસ્તાનમાં જાહેર માર્ગ પર નામચીન બુટલેગર યુનુસ ઉર્ફે ટેણીએ 2 દિવસ અગાઉ કોઈની સાથે ઝઘડો કરી રહ્યો હતો, જે અંગેની જાણ ભેસ્તાન પોલીસને કરવામાં આવી હતી અને પોલીસની PCR van ઘટના સ્થળ પર દોડી આવી હતી. જોકે માથાભારે બુટલેગરે પોતાની સ્કોર્પિયો કાર ચડાવી પોલીસની PCR વાનને ટક્કર મારી અને ફરાર થઈ ગયો હતો. સર્જાયેલી ઘટનામાં પોલીસે તપાસ દરમિયાન આરોપી બુટલેગર ટણીની કાર સેલવાસમાંથી ઝડપી લીધી હતી, જ્યારે આરોપીને ભેસ્તાન રેલવે સ્ટેશન પાસેથી દબોચી લીધો હતો અને પોલીસે તેની બરાબરની બરામદ કરી હતી. આરોપી વિરુદ્ધ અગાઉ પ્રોહિબિશનના ગુનામાં સચિન જીઆઈડીસી, પાંડેસરા અને વાપી પોલીસના હાથે ઝડપાઈ ચૂક્યો છે. સંવાદદાતા સુનિલ ગાંજાવાલા, Una News 24 Gujarat, Surat.